જમ્મુ કાશ્મીરમાં LoC પર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થપાશે. છત્રપતિ શિવાજી મહારાજ સમગ્ર દેશનું ગૌરવ છે અને ન જાણે કેટલાય બહાદુર યોદ્ધાઓએ તેમની પાસેથી પ્રેરણા લીધી છે. આને ધ્યાનમાં રાખીને એક એનજીઓ અમહી પુણેકરે ભારત પાકિસ્તાન નિયંત્રણ રેખા નજીક શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. એનજીઓ અનુસાર તેમની પાછળનો હેતુ દુશ્મનો સામે લડી રહેલા સૈનિકો પ્રતિમાને જોઈને છત્રપતિ શિવાજી મહારાજના આદર્શો અને નૈતિક મૂલ્યોથી પ્રેરિત થાય એ સુનિશ્ચિત કરવાનો છે. આ સાથે સૈનિકો હિન્દુ રાજાની બહાદુરીને યાદ કરી દુશ્મનો સામે લડવાની પ્રેરણા મેળવે તેવો છે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા કાશ્મીરની કિરણ અને તંગધાર ટીટવાલ ખીણમાં બે સ્થળોએ નિયંત્રણ રેખા નજીક સ્થાપિત કરવામાં આવશે. કાશ્મીરમાં કુપવાડા જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર સાગર દત્તાત્રેય ડોયફોડેની પરવાનગીથી પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. શિવાજીના આદર્શો અને પ્રતિમા દ્વારા સરહદના ભારતીય સૈનિકોને પ્રેરણા મળે તે માટે ભારત પાકિસ્તાન સરહદ પર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને સ્થાપિત કરવામાં આવશે.
वासियों के लिए गौरव की बात है जो भारत पाकिस्तान बॉर्डर पर छत्रपति शिवाजी महाराज का अश्वारूढ़ की प्रतिकृति वहाँ कल उसका उद्घाटन होगा और मैं वहाँ उस कार्यक्रम में जाने वाला हूँ।
भाई हा पण पकड ना.
मैं खुद को भाग्यशाली समझता हूँ, भाग्यवान समझता हूँ कि मुझे उस कार्यक्रम में शामिल होने का मौका मिला है। यह छत्रपति शिवाजी महाराज हमारे भारतीय सैनिकों को शौर्य, ऊर्जा और प्रेरणा देंगे। इतना ही नहीं, बल्कि वो पाकिस्तान को भी वहां पर उसका इशारा भी देंगे और उसकी ताकत भी कम कर देंगे।
इशारा, इशारा।